ડીસામાં આજે ટ્રાફિક પોલીસની ઘોર નિષ્ક્રિયતા સામે આવી હતી. પરીક્ષાના સમયગાળા દરમિયાન આ નિષ્ક્રિયતાને પગલે જલારામ મંદિર પર 1 કિલોમીટર લાંબો ભારે ચક્કાજામ સર્જાતા બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ અટવાઈ ગયા હતા અને વિદ્યાર્થીઓને પોતાના વ્હીકલ મૂકીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની નોબત આવી હતી.
એક તરફ જિલ્લા પોલીસ વડા દ્વારા પાલનપુરના ટ્રાફિક હોટસ્પોટ માનવામાં આવતા એરોમા સર્કલ પર પરીક્ષાને લઈ કડક નિર્ણય લેવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા જતા ટ્રાફિકનો સામનો ન કરવો પડે તે માટે વિશાળ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓના હિતની ચિંતા કરવામાં આવી રહી છે. તો બીજી તરફ ડીસા ટ્રાફિક પોલીસ ટ્રાફિકની સમસ્યાને લઈ જરા પણ ગંભીર જોવા નથી મળી રહી. છાસવારે ડીસાના જલારામ મંદિર નજીક ટ્રાફિક જામ થતો હોવા છતાં ટ્રાફિક પોલીસ આ ટ્રાફિકનું નિવારણ લાવવામાં જરા પણ રસ નથી દાખવી રહી. ત્યારે આજે સવારના 9:30 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી જલારામ મંદિર નજીક ભારે ચક્કાજામ સર્જાયો હતો અને બરાબર તે જ સમયે ધોરણ 10ની પરીક્ષાનો સમય થતાં પરીક્ષા આપવા માટે પહોંચી રહેલા વિદ્યાર્થીઓ પણ આ ટ્રાફિકમાં સપડાઈ ગયા હતા. પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ આ ટ્રાફિકમાં કલાકો સુધી સપડાઈ જતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ટ્રાફિક જામ એટલો જોરદાર હતો કે માર્ગની બંને સાઈડમાં લગભગ 1 કિલોમીટર લાંબી વાહનોની કતારો લાગી હતી. આ ભારે ચક્કાજામને કારણે પરીક્ષા સ્થળ પર પહોંચી રહેલા વિદ્યાર્થીઓને મોટી મુશ્કેલીઓનો સામનો કરવાની નોબત આવી હતી અને પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચવા માટે વિદ્યાર્થીઓ પોતાના વ્હીકલ મૂકીને ચાલતા પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા હતા. જલારામ મંદિર ચાર રસ્તા શહેરના મહત્વના ચાર રસ્તા છે અને આ માર્ગ પરથી મોટાભાગના વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચતા હોય છે. આડા દિવસની વાત તો અલગ જ છે, પરંતુ વિદ્યાર્થીઓ માટે મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષામાં પણ ટ્રાફિક પોલીસ આટલી નિષ્ક્રિયતા દર્શાવે તે શરમજનક કહેવાય. ટ્રાફિક પોલીસ દ્વારા આજે પરીક્ષા દરમિયાન જલારામ મંદિર નજીકના ટ્રાફિકને નિયંત્રણ કરવામાં મળેલી નિષ્ફળતા ખૂબ જ મોટી ઘટના કહેવાય. લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવાની કામગીરી ટ્રાફિક પોલીસની છે, પરંતુ ટ્રાફિક પોલીસ અત્યારે લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવાના બદલે દંડકીય કાર્યવાહી કરવામાં વધારે રસ દર્શાવી રહી છે. પોલીસ દ્વારા નિયમોનું ભંગ કરનાર સામે ચોક્કસ કાર્યવાહી કરવી જ જોઈએ, પરંતુ ટ્રાફિક પોલીસની પ્રાથમિકતા આ દંડકીય કાર્યવાહી કરવાને બદલે લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવા માટે આપવી જોઈએ.